અત્યારના આ ઝડપી યુગમાં કોઈના આશરે, કોઈના ભરોસે, કોઈના વિશ્વાસે રહી શકે રહી અને પોતાની જિંદગી બરબાદ કરનારા લોકો માટે ખાસ આ સૂચન છે કે તમે કોઈના ભરોસે ન બેસી રહેશો, કારણ કે આ ઝડપી યુગમાં બધા પોતપોતાના ફ્યુચર માટે, પોતપોતાના ભવિષ્ય માટે, પોતાના સપના પૂરા કરવા માટે સતત વ્યસ્ત રહે છે. એ લોકો પાસે એક સેકન્ડનો પણ સમય નથી હોતો અને તમે એમના ભરોસે બેઠા હો છો કે એ મારું કાંઈક ભલું કરી દેશે, એ મારું કાંઈક મારા જીવન માટે કાંઈક મને કાંઈક મદદ કરશે. તો આ ખોટી અંધશ્રદ્ધા છે અને ખોટો અવિશ્વાસ કહેવાય આને, કારણ કે અત્યારના આ ઝડપી યુગમાં લોકો એટલા સુધી કાર્ય કરે છે કે પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી અને પોતે વિદેશ ભાગી જતા હોય છે. આના ઉપરથી તમે તારણ કાઢી શકશો કે જે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી જતા હોય, વિદેશમાં સાથે લઈ જતા ન હોય, એના માટે એને સેવા કરવી પડતી હોય, એના માટે એનો સમય કાઢી કાઢવું પડતું હોય છે અને એના માટે એને બધી વ્યવસ્થા પૂરી કરવી પડતી હોય, તો એ નથી કરી શકતા, એના માટે થઈને એના મા બાપને પણ વૃદ્ધાશ્રમમાં મૂકી અને વિદેશ ભાગી જતા હોય છે. તો એ તમારું શું કલ્યાણ કરી દે? એટલે કોઈના ભરોસે નહીં બેસી રહેવાનું. તમારાથી જે થાય તમે કરો. તમારી જિંદગી છે, તમારે કેવું જીવવું એ જેટલું સારું જીવશો તો વધારે સંઘર્ષ કરવું પડશે. તો તમારે જેવું જીવન જીવવું હશે એ પ્રમાણે તમારે સંઘર્ષ તમારે નક્કી કરવાનો છે અને કોઈના ભરોસે, કોઈના વિશ્વાસે કે કોઈના આશરે બેસી રહી અને તમારી જિંદગી બરબાદ ના કરાય.